ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચરોતર પંથકમાં સૌથી નાની ઉંમરના યુવાનના દેહદાનની સૌપ્રથમ ઘટના. વિદેશમાં વસવાટ કરતા ભારતીય નાગરિક વિદેશમાં મૃત્યુ પામ્યા હોય અને દેશમાં તેનો પાર્થિવ દેહ લાવી તેનું દેહદાન કર્યું હોય તેવી દેશની સૌ પ્રથમ ઘટના છે. અંગદાનના ક્ષેત્રમાં કાર્ય કરતી ડોનેટ લાઈફ સંસ્થાના ટ્રસ્ટી પ્રકાશભાઈ પટેલ અને તેમના પરિવારે પોતાના જુવાન જોત પુત્ર સ્વર્ગસ્થ પ્રજેશ, ઉંમર વર્ષ ઓગણચાળીસનું દેહદાન કરી સમાજને નવી દિશા બતાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ દુઃખની ઘડીમાં અંગદાન ક્ષેત્રમાં કાર્ય કરતા ડોનેટ લાઈફના ટ્રસ્ટી પ્રકાશભાઈએ એક પળનો પણ વિલંબ કર્યા વગર જણાવ્યું કે તેમના પુત્ર પ્રજેશની આંખોનું દાન કરાવી બીજી વ્યક્તિને રોશની આપો, પરંતુ હોસ્પિટલમાં આંખનું દાન થઈ શક્યું નહોતું. સ્વર્ગસ્થ પ્રજેશના પાર્થિવ દેહને એમ એમ્બામ્લિંગની રાસાયણિક પ્રક્રિયા કરી મોર્ગમાં મૂકવામાં આવ્યો હતો અને તેના પાર્થિવ દેહને ભારત લાવવા માટેની તૈયારી શરૂ કરવામાં આવી હતી. ઓગણત્રીસ એપ્રિલના રોજ સ્વર્ગસ્થ પ્રજેશના પાર્થિવ દેહને એર ઇન્ડિયા વિમાન મારફતે ટોરોન્ટોથી દિલ્હી, દિલ્હીથી અમદાવાદ, અમદાવાદથી એમ્બ્યુલન્સ મારફતે ઓડ ગામમાં લાવવામાં આવ્યો ત્યારે વાતાવરણ ખૂબ જ ગમગીન બની ગયું હતું અને હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. સ્વર્ગસ્થ પ્રજેશના પાર્થિવ દેહને સમયસર દિલ્હીથી અમદાવાદ એર ઇન્ડિયાના વિમાન મારફત સમયસર પહોંચાડવા માટે નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને આણંદના સાંસદ મિતેશભાઈ પટેલનો સંપૂર્ણ સહકાર સાંપડ્યો હતો. આ દુઃખની ઘડીમાં સ્વર્ગસ્થ પ્રજેશની ધર્મપત્ની સેજલ, પિતા પ્રકાશભાઈ, માતા આરતીબેન, સસરા હરીશભાઈ, સાસુ કોકિલાબેન તેમજ પ્રકાશભાઈ પટેલના પરિવારજનોએ નિર્ણય કર્યો કે સ્વર્ગસ્થ પ્રજેશનો અંતિમ સંસ્કાર કરવાને બદલે મેડિકલના વિદ્યાર્થીઓને શરીરની એનેટોમી શીખવા માટે સ્વર્ગસ્થ પ્રજેશના દેહનું દાન કરવું જોઈએ. સ્વર્ગસ્થ પ્રજેશના પાર્થિવ દેહનું દાન કરવાનો નિર્ણય થતાં જ G J Patel Institute of Ayurvedic Studies and Research, C V M University, New Vallabh વિદ્યાનગરના dean doctor C H બાબરિયાનો સંપર્ક કરવામાં આવ્યો આવ્યો અને તેઓએ સ્વર્ગસ્થ પ્રજેશના દેહનું દાન સ્વીકાર્યું હતું. ઉલ્લેખનીય છે કે વિદેશમાં વસવાટ કરતા ભારતીય નાગરિક વિદેશમાં મૃત્યુ પામ્યા હોય અને દેશમાં તેનો પાર્થિવ દેહ લાવી તેનું દેહદાન કર્યું હોય તેવી દેશની આ સૌપ્રથમ ઘટના છે. તદુપરાંત ચરોતર પંથકમાં પણ સૌથી નાની ઉંમરના યુવાનના દેહદાનની સૌપ્રથમ ઘટના છે. સ્વર્ગસ્થ પ્રજેશ આણંદમાં ડોનેટ લાઈફ સંસ્થા સાથે જોડાઈ હંમેશા અંગદાનની જનજાગૃતિ માટે કાર્ય કરતો હતો. સ્વર્ગસ્થ પ્રજેશ તેના મૃત્યુ પછી તેના દેહદાન થકી મેડિકલના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે મદદરૂપ બનશે. આ દેહદાન કરવાની પ્રક્રિયા સમગ્ર ડોનેટ લાઈફના સ્થાનિક સ્થાપક નિલેશ માંડેલવાલે માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી, જેમાં સ્વર્ગસ્થ પ્રજેશની પત્ની સેજલ, પિતા પ્રકાશભાઈ, માતા આરતીબેન તથા સમગ્ર સૂર્યજરદા પરિવાર, સસરા હરીશભાઈ, સાસુ કોકિલાબેન, બહેનો પૂજા અને ચાંદની, સીવીએમ એજ્યુકેશનના બોર્ડના મેમ્બર પ્રદીપભાઈ પટેલ, કિરણભાઈ પટેલ કંફીવાળા, રેડક્રોસ આણંદના શ્રી શૈલેષભાઈ પટેલ, સીવીએમ યુનિવર્સિટીના ચેરમેન ભીખુભાઈ પટેલ, વાઇસ ચેરમેન મનીષભાઈ પટેલનો સહકાર સાંપડ્યો હતો. ધન્ય છે, વંદન છે, પ્રણામ છે, સલામ છે. સ્વર્ગસ્થ પ્રજેશની ધર્મપત્ની સેજલ, માતા પિતા પ્રકાશભાઈ અને આરતીબેન તેમજ સમગ્ર સૂર્યજરદા પરિવારને આ દુઃખની ઘડીમાં કાળજા ઉપર પથ્થર મૂકી જુવાન જોત પતિ પુત્ર સ્વર્ગસ્થ પ્રજેશનું દેહદાન કરી સમાજને નવી દિશા બતાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા બદલ આભાર માન્યો હતો.
Nilesh Mandlewada, founder, Donate Life.
જે આજે જે દેહદાન મળ્યું છે, શું છે વિગત?
ઓડ ગામના વતની અને મુંબઈમાં રહેતા પ્રકાશભાઈ પટેલનો દીકરો પ્રજેશ ને એકવીસ એપ્રિલના રોજ કેનેડામાં એ રહેતો હતો અને કેનેડામાં એને ડાયરિયા થતાં એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને એકાએક ડાયરિયા વધી જતા અને ત્યારબાદ એનું બ્લડ પ્રેશર અને ઓક્સિજનનું લેવલ ઓછું થઈ જતાં થોડા કલાકોની સારવાર પછી એ મૃત્યુ પામ્યો. અને ત્યાર પછી એને પ્રજેશના પાર્થિવ દેહને ભારત લાવવા માટેની તૈયારી કરવામાં આવી અને જે રાસાયણિક પ્રક્રિયા દ્વારા એના પાર્થિવ દેહને ત્યાં મોર્ગમાં રાખવામાં આવ્યો. અને ગઈકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે પ્રજેશનો પાર્થિવ દેહ ટોરેન્ટોથી દિલ્હી અને દિલ્હીથી અમદાવાદ આવ્યો વિમાન મારફત અને અમદાવાદથી એમ્બ્યુલન્સ મારફત એને ઓડ ગામ લાવવામાં આવ્યો. પ્રજેશના ધર્મપત્ની સેજલ, જે પણ કેનેડામાં જ રહે છે અને ટીચર છે. પ્રજેશને બે બાળકો છે, વિહાન અને મિહિકા, જેઓ ધોરણ ત્રણ અને આઠમાં અભ્યાસ કરે છે. અને પ્રજેશના પિતાશ્રી ઈસરોમાં જોડે કામ કરે છે. સેજલ અને એના પ્રજેશના માતા પિતા પ્રકાશભાઈ અને આરતીબેને વિચાર્યું, પ્રકાશભાઈ પોતે અંગદાનની જનજાગૃતિ માટે સમાજમાં કાર્ય કરી રહ્યા છે અને સૌએ વિચાર્યું કે આપણું સ્વજન તો ગયું છે, પરંતુ આજે જો આપણે એના દેહનું દાન કરીએ તો જે મેડિકલના વિદ્યાર્થીઓ છે, જેને શરીરની એનેટોમી શીખવા માટે દેહની દેહની જરૂર પડતી હોય છે અને આવું યંગ, આવા યુવાનના દેહદાન બહુ ઓછા થતા હોય છે. આ નિર્ણય કરવો ખૂબ જ કપરો હોય છે, પરંતુ પરિવારે પોતાના હૃદય પર પથ્થર મૂકીને સમાજને એક મોટી દિશા પણ બતાવી કે પોતાના સ્વજનનું જ્યારે પણ આવું કંઈક થાય તો જો બ્રેઇન ડેડ થાય તો અંગદાન કરવું જોઈએ, અને જો સામાન્ય મૃત્યુ થાય અને જો આપણે એના બોડીનું દાન કરી શકતા હોઈએ તો એ બોડીનું દાન પણ કરવું જોઈએ. ને એ રીતે આજે આ એના પ્રજેશના દેહનું દાન કરવામાં આવ્યું અને આજે આ આયુર્વેદિક કોલેજમાં ડૉક્ટર બાબરિયા સાહેબ અમને અને એમની ટીમને આ દેહ સોંપવામાં આવ્યો અને જે મેડિકલના વિદ્યાર્થીઓને માટે આ ખૂબ જ ઉપયોગી નીવડશે એની એનેટોમી શીખવા માટે. અને આજે એક વાત ચોક્કસ એ પણ આપણે નોંધ લેવી જોઈએ કે કોઈ વ્યક્તિ, કોઈ ભારતીય નાગરિક વિદેશમાં રહેતો હોય અને તેનું મૃત્યુ ત્યાં વિદેશમાં થાય અને વિદેશમાં મૃત્યુ થયા પછી એના પાર્થિવ દેહને ભારતમાં લાવીને એનું દેહદાન કરવામાં આવ્યું હોય એવી આ દેશની સૌપ્રથમ ઘટના છે. અને ચરોતર પંથકમાં પણ દેહદાન થયા હશે, પરંતુ ઓગણચાળીસ વર્ષના યુવાનનું દેહદાન થયું હોય એવી આ ચરોતર પંથકની પણ સૌપ્રથમ ઘટના છે. હું પ્રજેશની ધર્મપત્ની સેજલ, પ્રજેશના માતા પિતા પ્રકાશભાઈ, આરતીબેન અને પ્રજેશનો દીકરો વિહાન કે જે બાર વર્ષની ઉંમરનો જ છે, એને નતમસ્તક વંદન કરું છું, પ્રણામ કરું છું અને સલામ કરું છું કે તેઓએ આ દેશને પણ એક નવી દિશા બતાવીને એક માનવતાભર્યું ઉત્તમ કાર્ય કર્યું છે.
કારણ કે હું ઘણા વર્ષ સુધી ડોનેટ લાઈફ સંસ્થામાં કામ કરું છું. હું લોકોને એમના અંગનું દાન કરાવવાનું કહેતો હોય અને જ્યારે મારે પ્રસંગ આવે અને હું ના કરું તો કેમ કહેવાય? મેં મારી દીકરાની વહુને સમજાવી, નિલેશભાઈ બી સમજાવી અને અમે તૈયાર થયા. અમે જ્યારે ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે અમને એવું કહ્યું કે આ તમારો દીકરો સો ડૉક્ટર તૈયાર કરશે. અને જે આપણા સમાજમાં એમ છે કે અગ્નિ સંસ્કાર આપણે કરવો જ જોઈએ, તો અમને ડૉક્ટરે એવું કહ્યું કે આ એક ટર્મ શીખ્યા પછી અમે પોતે, એટલે કોલેજ પોતે એનો સરસ રીતે અગ્નિ સંસ્કાર કરવાની છે. એટલે અમને ખૂબ સંતોષ છે. અગ્નિ સંસ્કાર કરીને કે દફનાવીને વેડફી નાખવું એના કરતાં અંગદાન કરવા એ બી સારા, અને જો દેહદાન કરીએ તો એના પરથી બીજા ડૉક્ટર ઊભા થવાના જ છે. કાલે ઉઠીને પ્રજેશનો દીકરો પણ સપોઝ કે ડૉક્ટરની લાઇનમાં જાય અને જે દિવસે કોઈક બોડીને એ બોડી ઉપર કામ કરતો હશે તો એના મિત્રોને એ જ કહેશે કે મારા પપ્પાએ બી દેહદાન કર્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।